આ મારી ચામુંડા.
શું કરો તમે?
રમદે એ દેખાતું નહીં.
મારે રમવું, મને રમાવ કહો.
કોઈ મારવા બારવા નહીં તો રમાડીએ.
મેં મારે હજી.
હારું બ્રહ્માંકન. અલે હવે આમ ભેગો કરીને તું ચોકન નાખી ભેગો કરવાનો હ.
ભેગું કરવાનું.
એટલે ગોડા એવું કર્યું આમ ના.
ગોડો કોણ? બોલો ના કાકા રેડ, કાકા રેડ. બોલે.
લે આ ઈંડા મસ્ત કે જબ્બર ભાવ ભાવ જબ્બર વધ્યો. હા, પૈસા હારા આવશે. કોણ રોવે હે લે? આય, હું થયું લે?
પેલા ગોડાએ માર્યો.
ચિયો ગોડો?
તો આપણો ગામમાં પેલો નહીં રહેતો એરિયો.
હા, પેલા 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 એનો છોકરો તને મારી ગયો?
એરિયો. ઓ મને નહીં, પેલા મારા ભાઈબંધ.
તું એને મારી જઈ એવો હોય, એને તને મારી જતો હશે. હેટ હેટ ઇન જોડે હેટ.
આ ડાલો જબર કાઠું પડે નાખવાનું. આ હા, તો વખાતું નહીં. આવો આવો આવો, ફેંકતા ફેંકતા આવો. તમે તો રોજ જાણ જોવો તાણ હોય ડાલા ખાઓ પેલા હોય કે પછી રોજ એવું થયું.
પેલા જાદુભાઈ છોકરા માર્યો.
સેતુ પણ છોકરા છીએ.
પેલા ગોડાએ.
ઓહો હો, ગોડો મારી જોઈ ને તમને આજ.
હવે
બરોબર, એ મારી કાંગલું મારી ગયું. લે, તને કોઈ પડી નતું ઈ કણ દે એવું વખાતી નહીં બોજ એમને. હેડજે શેત્યાની કાન હેડજે. હેડ તો પમાઈ નાખ જઈને, હેડ ખાલી જઈને કન જઈને હેડ. આ તે હણ ગોડિયું મારી જતું હશે બુડ્યા તને.
બજારમાં કોઈ ભીડ હતી, કોઈ ભીડ હતી, મજા આવી ગઈ હે. ફુદાજી, શું હેડ્યા?
હા સેતુભા,
બોલો.
ઘઉં વાળાને મજૂર ગોતવા ગયો તો
હતી મળે કે નહીં?
બે મળે.
તો ચોકન હેડે તા મૂકવું હવે.
એ ગામમાં જઈને કોઈ ગોતતા આવું.
ઘરમાં ઘેર ચાબા મેલું હવે.
હેડો. અને તમે આમ ચોકન જઈને આવતા હતા?
લેજે. તો મેં તો બજારમાં જતો લેજે.
તું હશે જે જે તે છોકરાને મારતો હોય. આ તો જઈને કેવું ઠપકો આલો છે તેને હેડજે.
હજુબા તો કર હેડ્યા.
આવ છો. અરે યાર, આ પ્લાન જવું છે ત્યાં જોડે મારે છોકરાને જોજો યાર.
કોને માર્યો હો?
હીરે મારે તો આ તો યાર કેવું પડે બુડો શેતાજીને જઈને આવું થોડું ચાલતો જેને તે છોકરાને મારે યાર.
તા બોધી નહીં રાખતો પા.
આયા આયા તમારા જોડે રોતા રોતા.
આ આય તો માર જોડે.
તો ગોડાને હવે આવું ના ચાલે, ગોડાને તો બંધી નાખવો પડે, નકર કોઈ તો બીજે મેલ લેવા.
અને માર તો ઈંડા લેવાના હે.
આ તો તમારે એરા લેવાની તો માર મુએ પેલું લઈને જતો રહો ટોલું લઈને, તો શું કરે કે આબુ પડે છોકરા મારતો ત્યાં શું કરે?
અરે જૈન તું કહીએ જ ખરી, બોધી રાખો.
અને ઊભા થઈ ગયા પણ હું કરતા નહીં લંબા જોવા તો તમને ખબર પડતી કે મારતું હશે તારી રહ્યું.
અંબા લ્યા જો હતા.
ઊભા થઈ રહ્યા હવે બે હાથ આમ કરીને ઈ હેડો ને જઈને ઠપકો લે.
લે ઈવન જઈને.
હા, લેડો જઈએ તા.
નકા આવું ના આવું ચાલશે ને, આ તો કોઈક છોકરાને બીજાને મારા યાર. આવું ચાલતું છે. મારે તો કાલ કે પમદાડે મારે તો પાછો આજ મારે.
માર તો કાલ હલર આવો પાઉ.
અરે હલર યાર, હું ટોલું લઈને હેડ્યો તું યાર, ટ્રેક્ટર લઈને હેડ્યો તું યાર, ખેતર એવું કરે કયો યાર.
હા ચાલે.
હેડો ઈ કણ આવું ચાલતું છે. આ રોજ રોજ બધાને મારે યાર.
તાન જઈને કહીએ હેડો.
કેવું પર ઠપકો આલો પણ ના જઈને કેવું પડશે હેડજો. આ તો આપણા છોકરાને દીધું ને, આ તો એ ભાઈબંધ હતા, આપણે કોઈ કહેતા નહીં. બીજા કોકના દે ને ત્યાં કોક ઝઘડો કરે મોટો, ખબર પડે કોઈ ઠપકો આલી હળો.
હા હા, બોધીએ નહીં રાખતું પાહું.
આ તો જઈ પણ બોધેવું રાખે યાર. એ થોર આખો દાડો થોડ થોડ કરતો હોય, આ તો કેવું એને કે તું બંધી રાખ કો તો વનસો મિલે બહાર જઈને હેડ તો હેડ.
હા હા હા, જઈ.
કઈ નું બે હાઈ રાશી યાર, ચા બા તો મેલો.
અલે યાર કોઈ ઘેર નહીં, બધો તાળું મારું આવે છે, શેતર જે આવી બધો. શું કરું કે
મને ખબર હે યાર, તમે ભિખારી વેરાજ કરવાના.
હું ભિખારી વેરા, કોઈ ઘેર નહીં, નકર તો મને આખા દૂધની ચા આપો હાલ જ.
હું આખા દૂધની.
હા ચતુજી બેઠા.
જીલુભાઈ. હવ
હા ફુદાજી આવા.
આવો કુદોજી હોય કોણ બેઠા?
વાય કનો તને.
હારી
બેહા બેહા જીલુભાઈ.
હા હા
એવું નહીં યાર, તમારે શું કરવાનું છે?
શું કા હતા એમ તો કે પેલા શું કરીએ કે ગોડો ભાઈ, અમે શું કરીએ?
તમે પેલા ગોડાનું કરવાનું કેવડો યાર. છોકરા મારા બેને જોવા કેવું છે ને, મને મારે મારે મારે
જબ્બર બહુ લે બહાર આવા, હું એમ કહું
લે આ ગોડો મારે જ નતા, પછી અમે શું કરીએ કે
બંધીને રાખો, બંધીને રાખો યાર.
બંધી રાખો.
બંધીને રાખી તો યાર છૂટી જાય, પછી અમે શું કરીએ કે હવે?
તો ગમે તે કોઈ નિકાલ કરો, હવે નહીં ચાલે યાર. જો છે ચોખ્ખું કહું તમારે, આવું નહીં ચાલે.
હા તો ઉભા હતા, હું આગેવાનને ફોન કરું.
કરો ફોન છે, અમે તો ઉભા રહ્યો.
લે આ ફોન
અમારે તો આ છોકરાનું કોઈ ગમે તે જુઓ, આ ત્યાં જો અમારા છોકરા મારે કાલ બીજા
હું એ નહીં લાવે,
એટલે
મારશે તો કોઈ ઝઘડો થાય, ચોખ્ખું કહું.
હારો ફોન લાવે, હું ફોન નહીં લાવે.
ફોન તો નહીં લાવે, હું બોલાવા મોકલું છોકરા
હું એ નહીં.
હા મોકલો.
આગેવાને બોલાવે, જયારે બોલાતા આગેવાન ટોકો પાડતા હેડ તો આગળ
હા એટલે કે આગેવાન આવે એટલે કે બે હો પાછું.
બ્યો બ્યાહો એટલે આ ગમે તે થાય તમારે વાતનો નિકાલ લાવવાનો હોય, બીજું કોઈ નહીં.
હું બી આવું.
બેહો કદાચ તમે આવો એટલે તમે તો પાછા પાછા ફરો.
અને ચા પીવા આવ્યા? આઈ ગયા લુખવાર ચા પીવા.
આ તો તબિયત પીબી બેઠા રકાબેત પડી નહીં હોય તો.
ઘરના તાળું આવ્યું યાર.
કોઈ ઘેર નહીં એને પાવ બધાને પાવ છે.
હા હા બરોબર.
દિલદાર માણસ છે.
હા
તું જબ્બર ને શું આજના દિલદારજી બરોબર.
હવ હા.
હા, ચમ આજ ભેગા થયા હોય કા?
હા આવો આગેવાન બેહો.
હા આગેવાન આઈ ગયા. આગેવાન આવો.
હું થયું એ તો કે ચમ બોલાવે?
અલે યાર મારો છોકરો ગોડો યાર, શું કરું કે હવે?
હવે આગેવાન આ છોકરો મારે બરોબર, તો એનો ગોડો એને બંધી રખાવો કો તો ગમે તે કરાવો,
અલે યાર મારા છોકરા તો હું કંટાળ્યો, બોલો શું કરું હવે એનું બોલ.
શેઠથી તો આખા ગામમાં એનો બહુ ત્રાસ છે.
તમે કે રહ્યું અમે કરીએ કે હવે.
ના હોય તો હોકર આલે બોધી રાખો.
બંધી નાખો. હા આવું ના ચાલે યાર.
હું હોકરે તોડી નાખશે ગોડો તો.
ચોકણ ચોકણ ગયો રહ્યો? એ ચોકણ ગયો?
શીખ હવે ઓમ ચિયો હોય રહ્યો.
હા, ગોતવા જવું હો?
હા તો હેવા તા તો
પણ ગોતી આવી પછી એનો નિકાલ લાવીએ આપણે.
માલા તો.
હવે.
હા લ્યો. પણ આવું તો આ તો અમારા છોકરા કાલ બીજા કોઈ છોકરા મારશે ઝઘડો થાય.
સવારે બોલ.
આ મારું 500 પાટણ. હા.